નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
બાબુભાઈ રણછોડભાઈ પટેલ અને પાર્વતીબેનનો વતન પ્રેમ જુઓ કે જેઓ મૂળ વતની કરાડીના પટેલ ફળિયાના છે, પણ ટોરન્ટો કેનેડાની અંદર છેલ્લા પચાસ વર્ષોથી રહે છે. એમણે પોતાની કારની નંબર પ્લેટ કરાડી લખાવી છે, જેથી કરીને વિદેશમાં રહેવા છતાં પણ પોતાના દેશને ભૂલતા નથી, પોતાના વતનને ભૂલતા નથી. અને માટે જ કરીને અમારા મહેશ પટેલ કે જેઓ અમારા ટોરન્ટોના પ્રતિનિધિ છે, એમણે આ વિડીયો અમને મોકલાવ્યા છે. ગઈકાલે રાત્રે ભક્તોએ ભારે હૃદય સાથે દશા માતાને વિદાય આપી હતી. આમ જોવા જઈએ તો દિવાસાના દિવસે દશા માતાનું સ્થાપન કરવામાં આવે છે અને શ્રાવણની નોમના દિવસે દશા માતાનું વિસર્જન કરવામાં આવે છે. આ વખતે બે સાતમ હોવાના કારણે ઘણા ભક્તોની અંદર ગૂંચવણ ઊભી થઈ હતી કે દશા માતાનું વિસર્જન ક્યારે કરવું, તો ત્યારે વેરાવળ ઓવારા ખાતેથી તેરમી તારીખે રાત્રે, એટલે ગઈકાલે રાત્રે વિસર્જન માટેની તારીખ નક્કી કરવામાં આવી હતી અને એ પણ દશા માતાના મંદિર નવસારીમાં જે આવ્યું છે ત્યાંથી પૂછ્યા બાદ. તો આ પ્રમાણે ગઈકાલે ભક્તોએ નવ દિવસની પૂર્ણ આરાધના કર્યા બાદ દસમા દિવસે માતાજીનું શ્રદ્ધા ભક્તિપૂર્વક વિસર્જન કર્યું હતું. મા દશા સૌની દશા સુધારે એવી આશા સહ દશા માતાનું વિસર્જન કરવામાં આવ્યું. પણ માતાજીની મૂર્તિ સ્વરૂપ જે હતું એનું વિસર્જન કરવામાં આવ્યું, પણ માતાજીનું સૂક્ષ્મ સ્વરૂપ જે ખરું એ સદાય ભક્તોના હૃદયની અંદર બિરાજમાન થશે એ ભાવનાથી ગઈકાલે દશા માતાનું વિસર્જન કરવામાં આવ્યું. તો આજે દ્રશ્યો આપ જોવો છો એ પૂર્ણા નદી પરના ઓવારાના છે. એક વેરાવળ તો બીજું ધારાગીરી, અને ધારાગીરીમાં સવારે પોણા પાંચ વાગ્યા સુધીમાં બસોથી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સંત નિરંકારી મિશન દ્વારા દક્ષિણ ગુજરાતમાં વન નેસ વન પરિયોજનાનું આયોજન. દાતી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ અને પૂજ્ય નિરંકારી રાજપિતાજીના દિવ્ય માર્ગદર્શન તથા પાવન આશીર્વાદથી સંત નિરંકારી મિશન દ્વારા પર્યાવરણના સંરક્ષણ માટે સને બે હજાર એકવીસમાં વન નેસ વન નામના મેગા વૃક્ષારોપણની પરિયોજનાની શરૂઆત કરી હતી. આ પરિયોજનાનું લક્ષ્ય વૃક્ષોનું સમૂહ રોપવા તથા તેની દેખભાળ કરવાનું હતું, જેના સ્વરૂપમાં દર વર્ષે વિકાસ થઈ રહ્યો છે.
નવસારીની એક નાની બાળકીએ પોતાના સ્વખર્ચે બે હજારથી વધુ સૈનિક ભાઈઓ માટે રાખડી પોસ્ટ કરી. જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
સ્વતંત્રતા પર્વની અનોખી ઉજવણી કરતું નવસારીનું નિરાલી હોસ્પિટલ. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. નવસારીનું ગુરુકુલ સુપા ગામ તિરંગાના રંગે દેશભક્તિમાં રંગાયું. પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત થાય તે હેતુસર દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાષ્ટ્રીય ભક્તિ માટે તિરંગા યાત્રા સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત સુપા ગ્રામ પંચાયતના ઉપક્રમે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં સુપા પ્રાથમિક શાળા તથા ગુરુકુલ વિદ્યા મંદિર સુપાના વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવારના સભ્યો સાથે આંગણવાડીની આશા વર્કર બહેનો, ગ્રામજનો જોડાયા હતા. દેશભક્તિના ગીતો અને ગુરુકુલનું બેન્ડ ગ્રામજનોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આંગણવાડી કર્મચારીઓ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર અપાયું. હમ હમારા હક માંગતે હૈ, નહીં કિસી સે ભીખ માંગતે હૈના સૂત્રોચ્ચારો ગુંજ્યા. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા સોમવારે નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અધિક નિવાસી કલેક્ટરને રાજ્ય મુખ્યમંત્રી તેમજ મહિલા અને બાળ વિકાસ મંત્રીને સંબોધીને એક આવેદનપત્ર અપાયું હતું. આવેદનપત્ર જિલ્લાની તમામ આંગણવાડી બહેનો, કાર્યકર્તાઓ અને હેલ્પરના પડતર પ્રશ્નો અંગે અપાયું હતું. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીમાં હર ઘર તિરંગા અંતર્ગત થયેલ વિવિધ પ્રવૃત્તિઓ. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીમાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તિરંગા યાત્રા, રંગોળી, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ વગેરે સ્પર્ધાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા શાળાના શિક્ષક મિત્રોના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેને માટે ભાગ લેનાર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર શિક્ષક મિત્રોનો નવસારી કેળવણી મંડળના પ્રમુખ શ્રી તુષારકાંતભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી હિરેનભાઈ પારેખ, મંત્રી શ્રી ઠાકોરભાઈ નાયક તથા શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ ટંડેલ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વાંસદા ખાતે બાઇક રેલી યોજાઈ. નવસારી જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત હર ઘર તિરંગા અભિયાનનો અનેરો ઉત્સાહનો માહોલ સર્જાયો છે. સમગ્ર જિલ્લામાં ઉજવણી અંતર્ગત ઠેર ઠેર તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વાંસદા તાલુકામાં પ્રાંત અધિકારી શ્રી ડીઆઈ પટેલના માર્ગદર્શન હેઠળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભક્તિના નારાથી વાંસદા ગામ ગુંજી ઉઠ્યું હતું અને આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં નગરજનો, કર્મચારીઓ, પોલીસના જવાનો બાઇક રેલીની અંદર જોડાયા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
અંતે પાલિકા જાગી, રસ્તા ઉપર ઠીંગણા મારવાનું કામ શરૂ કર્યું. ક્યાં ઠીંગણા મરાયા એ માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. દિગેન્દ્રનગર હાઈસ્કૂલમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ. રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રનું ગૌરવ અને સ્નેહનું પ્રતીક છે, આ શબ્દો છે આચાર્ય શ્રી હર્ષિત સિંહ પરમારના. શ્રી દિગેન્દ્રનગર વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી જે એમ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ દિગેન્દ્રનગરના કર્તવ્યનિષ્ઠ આચાર્ય હર્ષિતસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ શાળામાં શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, શિક્ષણ વિભાગ, મંત્રાલય, ભારત સરકાર દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. તે સંદર્ભે આ વર્ષે પણ શાળામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત એકતા અને દેશભક્તિની ઊંડી ભાવના અને પ્રોત્સાહન આપવાના વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી અને જેની અંદર અનેક પ્રવૃત્તિઓની અંદર કામગીરીમાં જોતરાયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને આ રીતે હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના પૂર્વપટ્ટી ગામોમાં દીપડો જાણે અભયારણ્ય બનાવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાની દેખાવાની વાત હવે નવાઈ નથી, કારણ કે વારે ઘડીએ દીપડાઓ ગ્રામ્ય વિસ્તારની અંદર દેખાય છે. તો ત્યારે ચીખલી તાલુકાના સાદડવેલ ગામની અંદર વાંજણી ફળિયામાં છેલ્લા કેટલાક દિવસથી દીપડાના આટાફેરાને લઈ ભયભીત થયેલા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડાને ઝડપી લેવા માટે પાંજરું ગોઠવ્યું હતું અને એની અંદર આખરે દીપડો પુરાયો. ગણદેવી સરસી જેન્યુ હાઈસ્કૂલના છાત્રો ફેન્સિંગ સ્પર્ધામાં રાજ્યકક્ષાએ. ગણદેવી સરસી જેન્યુ હાઈસ્કૂલમાં અડસઠમાં અખિલ ભારતીય શાળાકીય રમોત્સવ સ્પર્ધા અંતર્ગત જિલ્લા કક્ષાની ફેન્સિંગ સ્પર્ધા અને તાલુકા કક્ષાની વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હાર્દિક સોલંકી, ભૂમિન ભંડારી વિશેષ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રમતગમત અધિકારી અલ્પેશ પટેલ, ગણદેવી અગ્રણી ઠાકોર દેસાઈ, તેમજ ક્રીડાંગણ મંડળના મંત્રી કિરણ પટેલ, મિત્તલબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આદિવાસી નેતા અનંત પટેલને નજરકેદ કરાયા. કેવડિયા કોલોની ખાતે સમગ્ર આદિવાસી સમાજ ભેગો થઈ આદિવાસી સમાજના બે યુવકોની હત્યા અંતર્ગત તેઓના ન્યાય માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો હતો અને એની અંદર અનંત પટેલ ન પહોંચી શકે અને વિરોધના વંટોળા ન ઊભા થાય એ નાથવા માટે નવસારી પોલીસ દ્વારા એમના જ ઘરની અંદર એમને નજરકેદ કરાયા હતા. સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વાંસદા તાલુકામાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સાફ કરાઈ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમ બાદ વાંસદા તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલ તેમજ કારોબારી અધ્યક્ષ તરુણભાઈ ગાવિત, વાંસદા તાલુકા મહામંત્રી રાકેશ શર્મા, ગ્રામ પંચાયત સભ્ય ચિરાગ કડોડિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા સામાજિક વનીકરણ રેન્જ દ્વારા તિરંગા યાત્રા જાનકી વનથી ખડકારા સર્કલ સુધી ફરી રેલીનું કરાયું આયોજન. સામાજિક વનીકરણ રેન્જ વાંસદા દ્વારા હર ઘર તિરંગા રાષ્ટ્રવ્યાપી અભિયાન અંતર્ગત જાનકી વનથી ખડકારાથી ફરી જાનકી વન સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી દ્વારા આખા દેશમાં દેશપ્રેમ અને સંગઠિતતા એકતાની મિસાલને જાગૃત કરતા આ કાર્યક્રમમાં હર ઘર તિરંગાનું આયોજન કરાયું હતું. હ્યુમેનિટી ગ્રુપ ઓફ નવસારી દ્વારા મહેશભાઈ લક્ષ્મણભાઈના સહયોગથી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા અડદા ખાતે બાળકોને પફનો નાસ્તો કરાવવામાં આવ્યો હતો. દીપડાઓ માટે અભયારણ્ય બનાવવું હોય તો નવસારી જિલ્લો એના માટે સૌથી શ્રેષ્ઠ ગણી શકાય, કારણ કે દીપડાઓ વારંવાર નવસારી જિલ્લાની મુલાકાત લેતા હોય છે. ફરી એકવાર દીપડો જે ખરો કુકેરી મહાયવંશી મહોલ્લાની અંદર મંગળવારની રાત્રે દસ કલાકે જોવા મળ્યો હતો અને ત્યાંના સ્થાનિક દ્વારા આ વિડીયો કંડારી અમને મોકલવામાં આવ્યા છે. વારંવાર નવસારી જિલ્લાની અંદર ગામડાઓ હોય કે પછી નવસારીનું સર્કિટ હાઉસ હોય ત્યાં સુધી દીપડાઓ લટાર મારવા માટે આવી જાય છે. તો હવે એવું લાગે છે કે દીપડાઓ માટે એક અભયારણ્ય અહીં બનાવી જ દેવું જોઈએ. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છન્નું ટકા અને સાંજ દરમિયાન અઠ્યાસી ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો ત્રણ પોઈન્ટ નવ કલાક પ્રતિ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.